પૂનમ ભરવા જાય છીએ. ઠાકર હમો દાંત કાઢે છે, એમ કે આવો આવો.
મંદિરિયું સામે દેખાય છે.
આનંદ આનંદ, આઠે પોર આનંદ આનંદ. રાધે રાધે. થોડી જટાયુ ફરકે, હાલો દર્શન કરવા.
ગોમતીજી તો ચાલી વળ્યા, ભાગમાં હોય તો નાય, રાધે ગોવિંદા.
હાજા નેરવા રાખે અને બધાયને જાત્રા કરે ને એવી શક્તિ આપે. જાત્રા સફળ થઈ ગઈ. મનની મનોકામના દ્વારકાધીશે પૂરી કરી. દ્વારકાધીશની જય. અત્યારે 5 વાગ્યા છે, 4 વાગ્યા, 4:30 થયા, 4 વાગ્યા છે ને અમે જઈ છીએ દ્વારકાધીશના દર્શન કરવા. આ છેલ્લો દિવસ છે, પૂનમ ભરવા જાય છીએ. દ્વારકાધીશ બધાયને હાજર નરવા રાખે ને બધાયને નિરોગી રાખે એવી બધાયને અમે પ્રાર્થના કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અમારો સંઘ જો હાલીને આયલો. રાધે રાધે.
રાધે રાધે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. રાધે રાધે.
જય દ્વારકાધીશ. જય
દ્વારકાધીશ. રાધે રાધે. જહાજા નગરમાં પહોંચાડી દીધા. દ્વારકાધીશ અમાર દેખાય છે હવે.
જો હાલી હાલીને આવતા રહ્યા દ્વારકાધીશ. હવે 1 કિલોમીટર છે. ઠાકર હમો દાંત કાઢે છે, એમ કે આવો આવો. આવ્યું મારું વાલાનું ધામ, મંદિરિયા સામે દેખાય છે.
આવ્યું મારા વાલાનું ધામ, મંદિરિયું સામે દેખાય છે.
સામે
કેવી ધજા
દેખાય, મંદિરિયું સામે દેખાય છે. આવ્યું મારા વાલાનું ધામ, મંદિરિયું સામે દેખાય છે. રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે
ગાડી આવે પાછળ.
શ્રી કૃષ્ણ
વાસુદેવાય.
આવેલા હરિઓમ વિઠ્ઠલા, સુદામાએ દીઠેલા હરિઓમ વિઠ્ઠલા, સુદામાએ દીઠેલા હરિઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ કોણે દીઠેલા હરિઓમ વિઠ્ઠલા, પોરબંદરમાં આવેલા હરિઓમ વિઠ્ઠલા, દોડી દ્વારિકામાં જાય મારું મન, દોડી દ્વારકામાં જાય.
દ્વારિકાના ગોમતી ઘાટ
અતિ રળિયામણા, દ્વારિકાના ગોમતી ઘાટ અતિ રળિયામણા, પાવન થાય મારું મન, દોડી દ્વારકામાં જાય, દોડીને પાવન થાય મારું મન, દોડી દ્વારકામાં જાય, દોડી દ્વારકામાં જાય મારું મન, દોડી દ્વારકામાં જાય. દ્વારકાધીશની જય.
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
અમે આ દ્વારકા હાલીને આવ્યા, અમારા ચહેરા ઉપર કાંઈ એવો થાક લાગે? આજ 7 દિવસથી અમે આટલા સ્ફૂર્તિમાં સહીએ કે આમ વાત જ જવા દ્યો, આમ આનંદ આનંદ, આઠે પોર આનંદ આનંદ. રાધે રાધે. હા, અમારો સંઘ આવી ગયો, બે ત્રણ પાછળ હતા ઈ. આ કાઢી નાખો હવે, ટાઈટ વાગી.
દ્વારકાધીશ કી જય.
લાગે તમને કોઈના ચહેરા ઉપર હાલીને આવ્યા એવું?
એકે નથી લાગતું.
જય દ્વારકાધીશ. થોડી જટાયુ ફરકે, હાલો દર્શન કરવા.
જય કાળિયા ઠાકોર, જય કાળિયા ઠાકોર, જય દ્વારિકાધીશ.
બોલો જય દ્વારકાધીશ. રાધે રાધે. જો હવે મંગળાના દર્શન કરવા જાય છીએ અને ગોમતી ઘાટે જાવું ને મોબાઈલ ને લઈ જવા નથી દેતા, એટલે તમારા બધાય વતી અમે દર્શન કરશું ને બધાયને હાજા નેરવા રાખે અને બધાયને જાત્રા કરે ને એવી શક્તિ આપે. જય દ્વારકાધીશ.
પહોંચી ગયા દ્વારકા.
ઘાટે આવ્યા છીએ ને ગોમતીજીમાં સ્નાન કરી બધે પાવન થાય છે. બધા સૌ વતી અમે ગોમતીજીમાં નાહી છીએ ને તમને બધાને યાદ કરીએ છીએ. ને અત્યારે પૂનમ ભર બહુ ટ્રાફિક છે. માતાજીના દર્શન કરી લીધા ને ગોમતીજીમાં નાહી ધોઈને પાવન થયા.
કાળા કાળા કરસનજી ને રૂપાળા રણછોડ રાધે ગોવિંદા. કાળા કાળા કરસનજી ને રૂપાળા રણછોડ રાધે ગોવિંદા. દ્વારકામાં જાવું છે ને ગોમતીજીમાં નાવું રાધે ગોવિંદા. ગોમતીજી તો થળી ને ભાગમાં હોય તો નાય રાધે ગોવિંદા. ગોમતીજી તો થળી ને ભાગમાં હોય તો નાય રાધે ગોવિંદા. કાળા કાળા કરસનજી ને રૂપાળા રણછોડ રાધે ગોવિંદા. મથુરામાં જાવું છે યમુનાજીમાં નાવું રાધે ગોવિંદા. યમુનાજી તો છલી વેળા ભાગમાં હોય તો નાય રાધે ગોવિંદા.
ગોમતી મૈયાની જય,
દ્વારકાધીશની જય. રાધે રાધે.
શ્રી ગોમતી માતાની જય, દ્વારકાધીશની જય. બોલો શ્રી માતાની જય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા જય. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી જય.
મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ખમાર ખમાર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
કોઈ ગાંડા માણસને કહેવાય કે ફાળો લખાય.
અમે હવે દ્વારકાધીશના મંગળાના શૃંગારના દર્શન કરીને હવે અમે ઘરે જાય છીએ.
અરે તમને દ્વારકા વાળે આપ્યું એટલે અમે કહી કે કંઈક દેતા જાઓ ભાઈ, કંઈક આપતા જાઓ મારા મિત્ર, મારા માવતર.
અમારી આજ પદયાત્રા આજનો છેલ્લો દિવસ હતો. મનની મનોકામના દ્વારકાધીશે પૂરી કરી અને બહુ મજા આવી.
ફૂલ નહીં તો 50 રૂપિયા મારી બેન આપે, તમારા કુટુંબનું કલ્યાણ થાય, તમારે યારી વાળી નીવી રાખે દ્વારકા વાળો.
દર્શન ઝાંખી થઈ ગઈ ને આજ પૂનમ મોટા મોટી પૂનમ હતી, થોડીક ટ્રાફિક તો હતી પણ તોય કાળિયા ઠાકરની ઈચ્છા હતી નથી.
આપતા જાજો બેન, કંઈક ગૌદાન કરો બેન. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો.
આવા દાંતના દર્શન થઈ ગયા.
જેને ભગવાને આપ્યું ને
સફળ થઈ ગયું, હાલીને આવું સફળ થઈ ગયું.
જો બેન 100 રૂપિયા ન કરતા બા,
સફળ થઈ ગયું.
જાત્રા
બધાને દર્શન થઈ ગયા.
અમારી જાત્રા સફળ થઈ સરસ.
દ્વારકાધીશનો આશીર્વાદ છે, તમારા કુટુંબ ભલું રાખે.
હવે મેં કીધું.
આપજો, ગૌદાન કરો, ગૌદાનની
અમને હાજર નિર્ભર રાખે, તમને બધાને હાજર.
રાખે અને મનોકામના પૂરી કરે દ્વારકાધીશ.
પાછા એમ કેમ બોલ.
દ્વારકાધીશ.
હવે તો ભેરું ફૂલનું જાતું બાંધો ભાઈ, આ ક્યાંકનું ક્યાંક આડું આવશે. ધન્યવાદ મારી બેન, તમારા ભાઈ 20 રૂપિયા આપે, બેન 50 રૂપિયા આપે. આવો આવો, ગૌદાન કરો, ગૌદાન કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ગૌદાન કરો. ખાલી
જય જય.